વિભાગ તરફથી મોડલ રૂલ્સ યોગ્ય મોટિફિકેશન કરી સુરત પોલીસ કમિશનરેટ વિસ્તાર કરતા બોમ્બે પોલીસ એક્ટના સેક્શન થર્ટી થ્રી વન ડબલ્યુ મુજબ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે હવે પછી સુરત સિટી અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોનના લાઇસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનો રહે છે આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ અમ્યુઝમેન્ટ રાઇટ્સના કેટેગરીમાં હાલ પૂરતા આ અલગ અલગ કેટેગરી દર્શાવવામાં આવેલ છે ગેમિંગ ઝોન એક્ટિવિટીસમાં હાલ પૂરતા પંચાવન અલગ અલગ એક્ટિવિટીઝ અને કેટેગરી ઉલ્લેખ કરેલ છે આપનારો દિવસોમાં જ્યારે જરૂર પડે ત્યારે કેટેગરીમાં અપડેટ કરવામાં આવશે આ રૂલ્સમાં ખાસ કરીને જાહેર જનતાની સલામતી અને જીવન સુરક્ષા અંગે ખાસ પ્રાથમિક આપવામાં આવેલ છે જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુઝમ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ ઉપયોગમાં મૂકતા થયેલા અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ ટેકનિકલ સ્પેસિફિકેશન કઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે અને આ ક્વોલિફાઈડ પર્સનના ફરજ રહે છે કે તમામ ટેકનિકલ મુદ્દાઓ પર નિયંત્રણ રાખવાનું અને સુપરવિઝન રાખવાનું જેના પાસે સિવલ મેકાલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા જરૂરત રહે છે આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇડ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે તમામ લાઇસન્સ માટે જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન અપ્રૂવ કરતા પહેલાં આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલાં આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહે છે આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ કરવામાં આવેલ છે લાઇસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસીની જરૂરત રહે છે ખાસ કરીને ફાયર સેફ્ટી બીયુ અથવા તો સ્ટ્રકચરલ સ્ટેબિલિટી આરોગ્ય કરવેરા ઇલેક્ટ્રિકલ અને મેકાનીકલ નાઇનો જરૂરત રહે છે આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવે છે જેવી કે ક્વોલિફાઈડ માણસોની નિમણૂક દરરોજ સેફટી ચેક કરવાનું અલગ અલગ પ્રકારની વ્યવસ્થિત રેકોર્ડ જાળવવાનું અને અલગ અલગ પ્રકારની જે ટેકનિકલ એક્સપર્ટના માણસો ત્યાં ચોવીસ કલાક હાજર રાખવાનું આ પ્રકારની જે ખાસ કરીને જવાબદારી માલિક ઉપર મૂકવામાં આવેલ છે આ રૂલ્સ પ્રમાણે સિટી રાઇટ સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીએ પણ છ મહિનામાં એક વખત ફરજિયાત ઇન્સ્પેક્શન કરવાનું જોગવાય છે લાયસન્સ પ્રથમવાર ઇસ્યુ કરતી વખતે ત્રણ વર્ષની વેલિડિટી રહે છે અને ત્યાર પછી દર બે વર્ષે રિન્યૂ કરવાનું રહે છે આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયને જોગવાઈ કરવામાં આવેલ છે અને વર્ષલ ડિસેબિલિટી માટે સેવન પોઈન્ટ ફાઇવ લેક્સની જોગવાઈ કરવામાં આવે છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે